ભરૂચ જિલ્લાના ઝઘડિયામાંથી ભારતીય સેનાની જાસૂસી કરનાર એક કંપનીનો જનરલ મેનેજર ઝડપાયો હતો જે પાકિસ્તાનને તમામ ગુપ્ત માહિતીઓ પહોંચાડતો હતો ભરૂચથી જે શખ્સ ઝડપાયો છે તેનું નામ પ્રવીણ કુમાર મિશ્રા છે જે મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરમાં રહેતો હતો આરોપી પાકિસ્તાની એજન્ટનો હની ટ્રેપનો શિકાર થયો હતો આ શખ્સની પૂછપરછમાં તેમજ તેનો મોબાઈલ ચેક કરતાં અનેક ચોંકાવનારી માહિતીઓ સામે આવી છે સીઆઈડી ક્રાઇમના એડીજીપી રાજકુમાર પાંડ્યાને પાકિસ્તાન માટે જાસૂસી કરનાર એજન્ટોની ધરપકડ બાદ મીડિયાને માહિતી આપી હતી કે આરોપી પ્રવીણકુમાર મિશ્રા ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં એક કેમિકલ ફેક્ટરીમાં કામ કરતો હતો પ્રવીણકુમાર મિશ્રા મૂળ બિહારનો છે એરોનોટિકલ એન્જિનિયરિંગની તાલીમ લઈને હૈદરાબાદમાં ડીઆરડીઓની મટીરિયલ સપ્લાય કરનાર કંપનીમાં કામ કરતો હતો કુમાર મિશ્રા સોશિયલ મીડિયા થકી સોનલ ગર્ગ નામનું એકાઉન્ટ ધરાવતા એક વ્યક્તિના પરિચયમાં આવ્યો હતો અને હની ટ્રેપમાં ફસાયો હતો આ એકાઉન્ટ પાકિસ્તાની જાસૂસી સંસ્થા આઈએસઆઈનો હેન્ડલર ચલાવતો હતો આઈએસઆઈનો હેન્ડલર દ્વારા આરોપી કુમાર મિશ્રા પાસેથી માહિતી માંગવામાં આવી હતી અને મહત્વપૂર્ણ બાબતોની જાસૂસી કરવામાં આવતી હતી કુમાર મિશ્રાએ અલગ અલગ ભારતીય એજન્સી અને કંપનીઓની માહિતી મેળવી આઈએસઆઈના હેન્ડલરને આપી હતી આ સાથે બ્રહોશ મિસાઇલની પણ માહિતી આપી હતી અંકલેશ્વરની એક કંપની પણ ડીઆરડીઓની મટીરિયલ સપ્લાય કરે છે જેની માહિતી પ્રવીણકુમારે આઈએસઆઈના હેન્ડલરને આપી હતી એમ ઉધમપુરમ યુનિટ દ્વારા ઇનપુટ મુજબ સીઆઈડી ક્રાઇમે ઓપરેશન હાથ ધર્યું હતું તપાસમાં ભારત દેશ વિરુદ્ધના ગુનાહિત કાવતરાના ભાગરૂપે લશ્કરી દળોના નિવૃત્ત થયેલ અને કાર્યરત કર્મચારીઓ ડીઆરડીઓ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને ભારતના મિસાઇલ સિસ્ટમ મેન્યુફેક્ચરિંગ અને તેના પાર્ટ્સના રિસર્ચ અને ડેવલપમેન્ટ સાથે સંકળાયેલ પાસેથી ફેસબુક અને WhatsApp માધ્યમથી મેસેજ તથા વોઇસ કોલ કરી માહિતી મેળવવામાં આવી હોવાનો ચોકાવનારો ઘટસ્ફોટ થયો હતો કોનો સૌથી પહેલા મિલિટરી ઇન્ટેલિજન્સ ઉદય ઉદયપુરથી મળેલી માહિતી આદર છે સીએટી ક્રંડના અધિકારીઓ ભરુશ અંકલેશર ખાતે સર્વેલન્સ કરવામાં આવી છે એ મિશ્રા જે અંકલેશ્વરના એક સ્પેશાલિટી કેમિકલ્સ ફેક્ટરીમાં કામ કરતા હતા એના મોબાઈલ મેળવીને ચેક કરવામાં આવેલ એમાં એમઆઈ ઇન્ટેલિજન્સ દ્વારા અપાવવામાં આવેલ માહિતી સાથે સરખામણી કરવામાં આવે આમાં જાણવા મળેલ કે પાકિસ્તાન સ્થિત આઈએસએ હેન્ડલર જેનું ઓરિજિનલ નામ ખબર નથી પણ પોતે સોનલ ગર્ગ તરીકે ઓળખાણ આપી આઈબીએમ ચંડીગઢમાં ફરજ બજાવવાની ખોટી માહિતી આપી હની કરવાની કાર્યવાહી કરે એ પ્રક્રિયામાં શરૂઆતમાં ફેસબુક દ્વારા આ પ્રવીણ મિશ્રાને સંપર્ક કરે અને ફેસબુક ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ પછી પોતે ઇન્ડિયન મોબાઈલ નંબર જે વોટ્સઅપ માટે વાપરતા હતા એ નંબર શેર કરી પ્રવીણ પાસેથી ઇન્ડિયન ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરતા વિવિધ એજન્સીઓ પ્રાઇવેટ કંપનીઓના માહિતી મેળવવા માટે કોશિશ કરે એમાં ખાસ કરીને ડ્રમોસ અને અન્ય મિસેલ આર્ટ્સના కిజ బ మాట్లాంటిస్తండ్ అన్ వివిధన్స్ నెషనల్ ఇంట్రెస్ట్ కంజేశ మా ఆధార

એરોનોટિકલ એન્જિનિયરિંગના ટેકનિકલ ટ્રેનિંગ લીધા પછી થોડા સમય હૈદરાબાદના એક સંસ્થામાં કામ કરતા હતા એ સંસ્થા ડીઆરડીઓ સાથે પણ આ સંસ્થા દ્વારા સ્પેર પાર્ટી ડીઆરડીઓના પ્રોજેક્ટમાં સ્પેર સ્પેર પાર્ટ સપ્લાય કરતા હતા એ સંસ્થામાં કામ કરતા હતા ત્યારબાદ એ સંસ્થાથી છેલ્લા લગભગ એક સાલ અંકલેશ્વર ખાતે આવેલ એક સ્પેશિયાલિટી કેમિકલ્સ કંપનીમાં ફરજ બજાવતા હતા

એ ઉપરાંત કુછ ખોટી માહિતી પણ આપે છે કારણ કે એક ગર્લ ઇમ્પ્રેસ કરવા માટે ખોટી માહિતી પણ આપે છે તદ ઉપરાંત આ જો હેન્ડલ છે આઈએસઆઈ હેન્ડલ એની દ્વારા એક ઝેડ ક્લાઉડ ડ્રાઈવ કરીને એક માલવેર મોકલવામાં છે આ જો હેન્ડલની ઈરાદો એ હતી કે આ ડ્રાઈવ માલવેર સેન્સિટિવ સંસ્થાને કમ્પ્યુટરમાં લોડ કરવાથી એ કમ્પ્યુટરને બધા માહિતી તેઓનું તે આઈએસઆઈ હેન્ડલ પાસે મળી જાય એ ઇરાદથી એ જો માલવેર મોકલવામાં આવે છે પરંતુ આ માલવેર આજે અંકલેશ્વરના જે કમ્પ્યુટર છે એના કમ્પ્યુટરમાં એ લોડ કરવા માટે કોશિશ કરે છે